નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતની સુમુલ ડેરીમાં 1000 કરોડના કૌભાંડના આક્ષેપ અંગે તપાસ સોંપાઈ. ખેડૂત આગેવાન દર્શન નાયકે દિલ્હી અને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચારની તપાસ માટે લખ્યો હતો પત્ર. Special auditor milk auditor office ભરૂચને સોંપાઈ તપાસ. સુરતની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટમાં કરોડોના કૌભાંડ મામલે વિવાદોમાં સપડાયેલી છે અને સુમુલ ડેરીમાં 1000 કરોડના કૌભાંડ અંગે ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા રાષ્ટ્રપતિ અને પીએમને સન 2021માં પત્ર લખ્યો હતો. પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોની તપાસની ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા 1000 કરોડનું કૌભાંડ આચર્યુંનો પૂર્વ સાંસદ માનસિંહ પટેલે આ આક્ષેપ કર્યો હતો, જે અંગેની તપાસ Special Auditor Milk Audit Office ભરૂચને સોંપવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સુરતની સૌથી જૂની અને સુરત તેમજ તાપી જિલ્લામાં 1020 જેટલી મંડળીઓ અને 2.60 લાખથી વધુ સભાસદો ધરાવતી પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટ મુદ્દે સને 2021માં વિવાદમાં આવી હતી અને સુમુલ ડેરીમાં 1000 કરોડના કૌભાંડનો મામલો ઉઠાવીને પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપોની માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા 1000 કરોડનું કૌભાંડ આચર્યાનો પૂર્વ સાંસદ માનસિંહ પટેલે આક્ષેપ કર્યો હતો અને તેમના ઉપર આક્ષેપ એ હતો કે પોતાના માનનીતા લોકોને ખોટી રીતે નોકરી પર રાખ્યા હતા અને ડેરી પર કરોડોનો બોજો વધાર્યો હતો. આ ઉપરાંત પોતાના માનનીતાઓને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો હતો. એવા ગંભીર આક્ષેપો સાથેનો પત્ર લખવામાં આવતા ભાજપના જૂના અને નવા નેતાઓ વચ્ચે તત્કાલીન સમયે ખેંચતાણ શરૂ થઈ ગઈ હતી. બંને નેતાઓ વચ્ચે આંતરિક વિવાદ પણ ઊભો થતા રાજકારણ ગરમાયું હતું. જોકે ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા તત્કાલીન સમયે સીટની રચના કરીને ભ્રષ્ટાચાર મામલે તપાસની માંગ સાથે વડાપ્રધાન અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધી પત્રો લખીને માંગ કરી હતી, જેમાં કોંગ્રેસે તત્કાલીન સમયે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર સુમુલના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાનું જાણવા છતાં કાળા કાન કરી રહ્યા હતા. તેઓની સામે પણ પગલાં ભરવા માંગ કરાઈ. ગરીબ પશુપાલક અને આદિવાસીઓનું શોષણ તેમજ ગરીબ પશુપાલકોને શોષિત કરવા અને કર્મચારી પદાધિકારીને ખરીદી કરીને બધાને મૌન બનાવી દેવા અંગેના ગંભીર બાબતોની તપાસ અંગે Special Auditor Milk Audit Office Bharuch કચેરીને તપાસ સોંપવામાં આવતા આગામી 13મી જૂનના રોજ તપાસની માંગ કરનાર ખેડૂતો આગેવાન દર્શન નાયકને રૂબરૂ સાંભળવા માટે બપોરે 12 કલાકે દૂધધારા ડેરીના કમ્પાઉન્ડમાં આવેલી કચેરીમાં હાજર રહેવા જણાવવામાં આવ્યું હોવાનું જાણવા મળેલ છે.